જામનગરમાં આ વર્ષે શ્રાવણી લોકમેળો ચક્રાવે ચડ્યો છે અને મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને 10થી 24 ઓગસ્ટ દરમિયાન પ્રદર્શન મેદાનમાં મેળા યોજવાની જાહેરાત કરી, પરંતુ સ્થળને લઈને વિવાદ છે. પ્રદર્શન મેદાનમાં હંગામી એસટી ડેપો હોવાથી વાહન વ્યવહાર અને સુરક્ષાને લઈને ચિંતા છે. એક નાગરિકે આ નિર્ણયને અદાલતમાં પડકાર્યો, જેની સુનાવણી 7મી ઓગસ્ટે છે. આ દરમિયાન મેળાની તૈયારીઓ ચાલુ છે, પરંતુ રાઇડ્સનું સત્તાવાર નિરીક્ષણ બાકી છે. વિપક્ષે કોર્પોરેશનમાં વિરોધ કર્યો, ચેરમેન પાસે સોગંદનામાની માંગ કરી. એસઓપીનું પાલન કરી મેળો પ્રદર્શન મેદાનમાં જ યોજાશે.
દરેક સૂચન એને આવકાર્ય છે, પરંતુ એની વાજબી માગણી હોય એ આવકાર્ય છે, પરંતુ એમ કહે કે તમે સોગંદનામું કરીને દો કે આવો બનાવ કોઈ ના બને, અમે પ્રભુને પ્રાર્થના કરી શકીએ કે આવો કોઈ આકસ્મિક બનાવ ના બને, એવી ચોક્કસથી પ્રભુને આપણે પ્રાર્થના કરી કે આવો બનાવ ના બને અને પૂરતી કાળજી રાખી અને તંત્ર મેળાની અંદર એકદમ ચોકસાઈપૂર્વક અને કોઈ જાતનો અઘટિત ઘટના ના બને તેની ચોક્કસ કાળજી રાખી અને આ થાય એવી હું આપને માધ્યમથી મને ખાતરી આપી શકું છું.
ભવિષ્યમાં કોઈ આવો અનિચ્છનીય બનાવ કુદરત ના કરે ને બને તો વહીવટ તો પોતે કરે છે બધા, પણ જવાબદારીથી આ લોકો ભાગે છે, આ લોકો લાજવાના બદલે ગાજે છે. અમે આજે અમારો કોંગ્રેસ પક્ષનો જનતા માટે કાર્યક્રમ હતો કે મેળાનો આનંદ લઈ શકે, પોતાના જીવન સાથે ચેડા ના થાય અને શાંતિપ્રિય મેળો માણી શકે, એમાં કોઈ દુઃખદ ઘટના ના બને, તો આની જવાબદારી માનનીય કોર્ટમાં પણ અને આ સત્તાધીશોએ એક સોગંદનામું રજૂ કરવું પડે અને એની જવાબદારી પણ લેવી પડે. મુખ્ય માંગણી અમારી આ જ છે.